શહેરના વીઆઈપી રોડ પર એસટી બસની ટક્કરે રાહદારીનું મૃત્યુ નીપજ્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર આજે સવારે વડોદરા એસટી બસ ડેપોથી પાટણ તરફ જતી એક બસ શહેરના વીઆઈપી રોડ પરથી પસાર થઈ રહી હતી. આ સમયે વુડા સર્કલ નજીક અમી સોસાયટી પાસે એસટી બસે એક રાહદારીને જોરદાર ટક્કર મારી હતી. આ બનાવમાં રાહદારીનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં કારેલીબાગ પોલીસે બનાવ સ્થળે દોડી આવી હતી. રાહદારીના મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી તેની ઓળખના ચક્રો ગતિમાન કર્યા છે. અકસ્માતના બનાવ બાદ એસટી બસનો ચાલક બનાવ સ્થળેથી ફરાર થયો હતો.
આ વીઆઈપી રોડ છે, નીલકંઠ હોટલની પાછળના ભાગે આ ભાઈ રહી છે, તે અમારા વસ્તીનો માણસ છે અને નારાયણભાઈ કરીને વસા નામનો છોકરો અહીં ગાડી પડેલ હાલતમાં જોયો, એક્સિડન્ટ થયું, તેથી અમે લોકો અહીંયા ગાડી, અમે નજીકમાં રહેનારા અમે લોકો દોડીને આવ્યા છે. એમને અત્યારે મોડા ઉપરથી બસ કંઈક ફરી ગઈ છે અને ટક્કર વાગેલ છે.
Gujarat ST bus.
Gujarat ST bus.